દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું શાળા છૂટી ઘરે આવતા વિદ્યાર્થીઓને ટ્રેક્ટરની મદદેથી લઈ ઘરે પહોંચાડવાનો વારો આવ્યો છે. જ્યાં આજરોજ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના સાંઢકુવા ગામે ભારે વરસાદ વરસ્યો હતો અને સાંઢકુવા ગામના કેટલાક વિદ્યાર્થીઓ છે તે સંખેડા અભ્યાસ અર્થે જાય છે, જ્યારે વરસાદ હોવાના કારણે શાળા જલ્દી છોડી દેવામાં આવી હતી. ભારે વરસાદને લઈને સાંઢકુવા કોતરમાં પાણીની ભારે આવક થઈ હતી અને કોતર પાર કરવું મુશ્કેલ બન્યો હતો, સંપર્ક વિહોણો બન્યો હતો. જ્યારે ગામના લોકો દ્વારા એક વ્યક્તિ છે તે પાણીમાં ઉતરી અને ટ્રેક્ટરને રસ્તો બતાવતો હતો અને બાળકોને ટ્રેક્ટરમાં બેસાડી તેને રસ્તો પાર કરાવ્યો છે. અને જે પ્રકારે તમે જોઈ શકો છો, કેડસમાં પાણી ભરાયું છે અને ધસમસતા પાણીના પ્રવાહમાં ટ્રેક્ટરની મદદથી જે શાળાએ ગયેલા વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડવામાં આવ્યા છે. ભારે આવક થઈ છે. છેલ્લા છોટાઉદેપુર જિલ્લાના સંખેડામાં ભારે વરસાદ છે તે વરસ્યો હતો અને નદી નાળાઓ છે તે છલકાઈ ગયા છે, જેના કારણે કોઈ જાનહાનિ ન થાય અને કોઈ તકલીફ ન પડે તે માટે ગામના યુવાનો દ્વારા છે તે ટ્રેક્ટરની મદદ લીધી હતી. ટ્રેક્ટરમાં બેસાડીને જે બાળકો છે તેઓને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવા માટેની તજવીજ છે તે હાથ ધરવામાં આવી હતી. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ધસમસતો પાણીનો પ્રવાહ છે અને ટ્રેક્ટરમાં વિદ્યાર્થીઓને બેસાડી દીધા છે અને એક વ્યક્તિ છે તે ટ્રેક્ટરની આગળ ચાલી રહ્યો છે અને ધીમી ગતિએ આ જીવના જોખમે છે તે બાળકોને ઘરે પહોંચાડવામાં આવ્યા છે.